નામના પારધીના તીરના પ્રહાર પછી સોમનાથ પાંચ પાંડવ મંદિરની અંદર 18 સ્તંભ જોવા મળશે. સુંદર હિરણ. હવે ગીતા મંદિરની તીર્થથી ત્રિવેણી મંદિર લક્ષ્મી બલદેવજી છે કર્યું હતું અને અહીં ભગવાન. હવે આપણે અંદર જઈએ. જય માતાજી, જય સોમનાથ. મિત્રો, આજે આપણે આવી ગયા છે સોમનાથ અને એમાં પણ સોમનાથના સૌથી લોકપ્રિય એવા યાત્રાધામોમાંથી એક મંદિર કે જેનું ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત છે કે ભગવાન કૃષ્ણએ જરા નામના પારધીના તીરના પ્રહાર પછી પવિત્ર હિરણ નદીને શાંત કિનારેથી દેહ સાથે ગોલોકધામની તરફ પ્રસ્થાન કર્યું હતું તે સ્થળ. આ એક ઐતિહાસિક તીર્થ છે જેનો ઉલ્લેખ મહાભારત, શ્રીમદ ભગવદ્ ગીતા અને વિષ્ણુ પુરાણમાં પણ થયેલો છે. તો ચલો આપણે હવે જઈએ છીએ એવા ગીતા મંદિર. ચાલો તો હવે જાણીએ આપણે ગીતા મંદિરનો ઇતિહાસ. અહીં ગીતા મંદિર, લક્ષ્મીનારાયણ મંદિર, કૃષ્ણચરણ પાદુકા, બલદેવ ગુફા, ગોલોક ઘાટ, કાશી વિશ્વનાથ મંદિર, શ્રી મહાપ્રભુજીની બેઠક અને ભીમનાથ મંદિર આવેલા છે. તો ચાલો હવે આપણે પહોંચી ગયા છીએ ગીતા મંદિર. તો આપણે એનો ઇતિહાસ જાણીએ અને મંદિરને અંદર જઈએ. તો ચલો મિત્રો, આજે આપણે આવી ગયા છે ગીતા મંદિર. આપ જોઈ રહ્યા છો ગીતા મંદિર. હવે ગીતા મંદિરની અંદર આપણે જઈએ. શિવાંશ આગળ નીકળી ગયો છે. ચલો. ભગવાન કૃષ્ણને સમર્પિત ગીતા મંદિરનું માળખું બિરલા ગ્રુપ દ્વારા 1970ના વર્ષમાં બનાવવામાં આવ્યું હતું. મિત્રો, તમે જોઈ શકો છો આ મંદિરની અંદર 18 સ્તંભ આવેલા છે. દરેક સ્તંભ ઉપર શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોક આલેખાયેલા છે. પૌરાણિક કથા મુજબ ગીતા મંદિર એ એકદમ એવા ચોક્કસ સ્થળે આવેલું છે જ્યાં ભગવાન કૃષ્ણએ દેહોત્સર્ગ ખાતે નિજ ધામની તેમની યાત્રા પહેલાં ભાલકા તીર્થથી ત્રિવેણી તીર્થ સુધી આવ્યા પછી આરામ કર્યો હતો. દ્વાપર યુગમાં તેમને તીર માર્યા પછી આ ઘટના બની હતી અને ભગવાન કૃષ્ણ આ સ્થળેથી સ્વર્ગ તરફ પ્રયાણ કર્યું હતું. જો ભગવાન કૃષ્ણની મૂર્તિ જોઈ શકો છો. સફેદ આરસમાંથી કોતરવામાં આવેલા તેના અદ્ભુત સ્થાપત્ય માટે જાણીતું આ ગીતા મંદિર તેના ગર્ભગૃહમાં ભગવાન કૃષ્ણની મૂર્તિને સમાવે છે. મંદિરનો આંતરિક ભાગ ભગવાન કૃષ્ણના અનેક સૌંદર્યલક્ષી ચિત્રોથી શણગારવામાં મંદિરને આરસ પહાણથી એવી રીતે બાંધવામાં આવ્યું હતું કે કોઈ પણ વ્યક્તિ મંદિરની અંદર તેનો અવાજ સાંભળી શકે છે. આ તમે મંદિરનો આંતરિક ભાગ જોઈ શકો છો કે તે કૃષ્ણના અનેક સૌંદર્યલક્ષી ચિત્રોથી શણગારવામાં આવ્યો છે. મિત્રો, હવે આપણે એની બાજુમાં જ આવેલું છે બલદેવ ગુફા, જે ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલદેવજીની છે. ભગવાન કૃષ્ણને ના મોટા ભાઈ એટલે બલરામ અને ભગવાન કૃષ્ણ રામનો અવતાર કહેવાય છે. તો રામનો ભાઈ લક્ષ્મણ, તેમ કૃષ્ણનો ભાઈ બળદેવ. તો ઘણા લોકો રામના લક્ષ્મણ સ્વરૂપે પણ બળદેવનું નામ લે છે, લક્ષ્મણનું સ્વરૂપ બળદેવજી છે. અને સાચું સ્વરૂપ તો બલદેવજી શેષનાગ તરીકે બિરાજમાન છે, તો બધાને ખબર જ છે કે શેષનાગ એટલે પૃથ્વીનો સંપૂર્ણ ભાર ઝેલનાર શેષનાગ, એટલા મોટા બળવાન હતા. તમે જોઈ શકો છો બલદેવજી. અને અહીં બાજુમાં છે બળદેવની ગુફા. હવે અંદર જઈએ. બળદેવજીની ગુફાની અંદર જો ભગવાન બળદેવના પદચિહ્ન દેખાય છે. અહીં ભગવાનનું શેષનાગનું સ્વરૂપ છે, બાજુમાં શિવલિંગ છે. ભગવાન અહીંથી જ શેષનાગનું સ્વરૂપ લઈ અને પાતાલોક ગયા હતા. પાતાલોક તેનું શેષનાગનો અવતાર લઈ અને ગયા હતા. જો શિવાંશ હવે બહાર આવી ગયો છે અને અહીંયા તેને બિલાડી મળી ગઈ છે. બિલાડી પણ શિવાંશ જેવી જ છે, એને પણ શિવાંશ પાસે જ કેવી મજા આવી ગઈ. શિવાંશ તો ત્યાંથી ઉઠવાનું નામ જ નથી લેતો. હવે મિત્રો, આ છે કાશી વિશ્વનાથ મંદિર, એકદમ બાજુમાં જ છે, તો આપણે તેના દર્શન કરી લઈએ. જય ઓમ મહાદેવ. અહીં બાજુ એકબીજાના મંદિરની આગળ ઘણા મંદિરો આવેલા છે. અને મિત્રો, આ છે ભગવાન શ્રી કૃષ્ણના અંતિમ ચરણ પાદુકા, જેના મંદિરને ભગવાન કૃષ્ણ ચરણ પાદુકાના દર્શન તમે કરી શકો છો. જે આ છેલ્લા ભગવાનની અંતિમ પદચિહ્ન અહીંયા તમને જોવા મળશે. ભગવાન કૃષ્ણના પદચિહ્નના આપણે દર્શન કરી લઈએ. અને આ આપણને ભગવાન કૃષ્ણનો અહીં અંતિમ સમય કહી શકીએ કે અહીંથી ભગવાને સ્વર્ગ તરફ પ્રસ્થાન કર્યું હતું અને અહીં ભગવાને આરામ કર્યો હતો અને આ તેની અંતિમ નિશાની અહીં જોવા મળશે. સુંદર હિરણ નદીને કિનારે આ બધા મંદિરો આવેલા છે. અહીં ભાલકા તીર્થ મહાત્મ્ય, ભગવદ્ ગીતાનું મહાત્મ્ય આપેલું છે. શ્રી મહાપ્રભુજીની બેઠક અહીં બાજુમાં જ છે. કુલ આ આચાર્યજી મહાપ્રભુજીની 58 બે 84 બેઠકોમાં અહીંયા 68મી કે એક બેઠક અહીંયા આવેલી છે, જે શ્રી મહાપ્રભુજીની બેઠક તરફ અહીં જવાનો રસ્તો છે. પણ આગળ અમે તમને બતાવી નહીં શકીએ, કેમ કે અહીંયા જો અંદર આપણે થોડા અંદર જશું, અમે દર્શન કરીને આવી ગયા જાશું. પણ મિત્રો, અહીં મોબાઈલને લઈ જવાની અંદર મનાઈ છે, એટલે તમને અહીંયાથી આગળ દર્શન પ્રભુજી મહાપ્રભુજીની બેઠકના. જો આ હિરણ નદીનો કિનારાની બાજુમાં બેસવા માટે, લોકોને આરામ કરવા માટે અને ભગવાનની જગ્યામાં બેસી અને ભગવદ્ ગીતાના પાઠ કરવાનું અનેરું મહત્ત્વ છે. અહીં ભગવદ્ ગીતાના પાઠ કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. શ્લોક અહીં ઇત્યાદિ થોડો સમય પણ અહીંયા પસાર કરીએ તો પણ આપણે અંદરથી એટલી શાંતિ થાય છે. અને સુંદર આપણે ભગવાન કૃષ્ણની જગ્યામાં બેસવાનો હિરણ નદીનો કિનારો, ભગવાન કૃષ્ણ સ્વર્ગ તરફ પ્રસ્થાન કર્યા હતા તે જગ્યાનું આપણે મહત્ત્વ જોયું.
હવે આપણે જઈએ છીએ લક્ષ્મીનારાયણ મંદિર. ચલો તો આપણે આવી ગયા છે લક્ષ્મીનારાયણ મંદિર. બહાર બીજા બધા મંદિર એકબીજાની બાજુમાં જ છીએ. જો હવે આપણે અંદર જઈએ લક્ષ્મીનારાયણ મંદિર. ચાલો, લક્ષ્મીનારાયણ મંદિર પાસે આવી ગયા છે. જો શિવાંશની રાતનો ભાઈ અંદર આવી ગયો. અહીં લક્ષ્મીનારાયણ મંદિરના પણ મુલાકાત આપણે લઈએ અને ભગવાન લક્ષ્મીનારાયણનો સમર્પિત આ મંદિર બદ્રીનાથના લક્ષ્મીનારાયણ મંદિરના પ્રતિકૃતિ હોવાનું મનાય છે. તમે જોઈ શકો છો અહીંયા ભગવાનના બધા અવતાર આપેલા છે. દત્તાત્રેય અવતાર, કપિલ અવતાર, નારાયણ અવતાર, નારદ અવતાર, વરાહ અવતાર, સનતકુમાર અવતાર, નર નારાયણ અવતાર, યજ્ઞ અવતાર, ઋષભ અવતાર, પૃથ અવતાર, મત્સ્ય અવતાર, કુર્મ અવતાર, ધન્વંતરી અવતાર, આ વગેરે અવતારો અહીં આપેલા છે. અને સુંદર આ ચિત્રણો આપણે જોઈ શકીએ છીએ અને ભગવાન લક્ષ્મીનારાયણની મૂર્તિના આપણે દર્શન કરી શક્યા છીએ. અને તમે જોઈ શકો છો આ તમામ અવતાર અહીંયા સ્થાપિત કરેલા છે. એટલે અહીંયા આપણે ભગવદ્ ગીતાનું બધું જ્ઞાન અહીંયા આ મંદિરોમાંથી આપણને મળી રહે. અહીં પૂજાની વિધિનું પણ અનેરા ફળની વિધિથી પણ અહીં અનેરું ફળની પ્રાપ્તિ થઈ છે અને આપણે અહીં પૂજા વિધિ પણ કરાવી શકીએ છીએ. અહીં સત્યનારાયણની કથા, વિષ્ણુ સહસ્ત્રનામ, સંતાન ગોપાલ મંત્ર જાપ, અખંડ દીવાદાન, શ્રીમદ ભગવદ્ ગીતા પાઠ પણ કરાવી શકીએ છીએ. ચાલો તો આપણે હવે લક્ષ્મીનારાયણના દર્શન કરીએ. ભગવાન શ્રી લક્ષ્મી અને નારાયણના સાથે દર્શન કરીએ છીએ. જય લક્ષ્મીનારાયણ. ચાલો તો હવે મંદિરમાં દર્શન કરી લઈએ. ચાલો મિત્રો, તો હવે આ અંતિમ શ્રી ઓમકારેશ્વર મહાદેવના દર્શન કરીએ. શિવાંશ ક્યાં છે? શિવાંશ, ચલો આવી જાઓ, દર્શન કરીએ. હવે ભગવાનના દર્શન, મહાદેવના દર્શન કરવા શિવાંશ આવે એટલે ચલો શિવાંશ, કાનમાં પોઠિયા બાપાને શું વાત કરવી છે? ભગવાનના દર્શન કરવા આવે એટલે પહેલાં તો એ પોઠિયા બાપા પાસે જ ભગવાનના દર્શન કરે છે. શિવાંશ હવે ભલું કરી લીધે. જો હવે દર્શન કરશે શિવાંશ નિરાતે અને ભગવાન મહાદેવ પાસેથી શિવાંશ જવાનું નામ ન લે. સોમનાથ મંદિરનો આ પ્રથમ વીડિયો છે ગીતા મંદિરનો. પછી આવી જ રીતે ભગવાન સોમનાથનો ઇતિહાસ, સોમનાથ, ઘેલા સોમનાથ, પાંચ પાંડવ ગુફા, અનેક ભાલકા તીર્થ, અનેક ત્રિવેણી સંગમના બીજા અનેક ધાર્મિક સ્થળોના વીડિયો અમારી ચેનલમાં એક પછી એક મૂકવામાં આવશે. ધાર્મિક સ્થળો અને ફરવાલાયક સ્થળોના વીડિયો અમે આગળ પણ મૂક્યા છે અને હજુ પણ આગળ મૂકશું, તો તમે અમારી ચેનલમાં અચૂક મુલાકાત લેજો. તેની પહેલાં અમે વિશ્વનું સૌથી ઊંચું ત્રિશૂળ અને કાશી 100 વાર કાશી અને એકવાર પ્રાચી એવા પ્રાચી તીર્થનું મહાત્મ્ય જણાવવા માટે તેનો ઇતિહાસ જણાવેલો વીડિયો આગળ મૂકેલા છે. તો અમારી ચેનલને અચૂક મુલાકાત લેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.